ભાગીદારી પેઢીના વિસર્જન વખતે પેઢીના ચોપડે પસાર કરવામાં આવતી હિસાબી નોંધો. 1. અનામતો અને નહીં વહેંચેલ નફા નુકસાનની બાકી. સૌપ્રથમ પેઢીના પાકા સરવૈયામાં દર્શાવેલ એકત્રિત અનામતો, જેવી કે સામાન્ય અનામત, કારીગર અકસ્માત વળતર ભંડોળ, નફા નુકસાન ખાતાની જમા બાકી એટલે કે નફો, ઉધાર બાકી એટલે કે ખોટ વગેરે રકમો માલ મિલકત નિકાલ ખાતે લઈ જવામાં આવતી નથી. આ રકમો ભાગીદારોના નફા નુકસાનના પ્રમાણમાં તેમના મૂડી ખાતે લઈ જવામાં આવે છે. આ ખાતાઓ મિલકતો કે દેવા નથી, પણ મૂડીનો ભાગ હોવાથી મૂડી ખાતે લઈ જવામાં આવે છે, જેની આમ નોંધ નીચે પ્રમાણે થાય. અનામત ખાતે ઉધાર, રોકાણ વધઘટ ભંડોળ ખાતે ઉધાર, કારીગર અકસ્માત વળતર ભંડોળ ખાતે ઉધાર, નફા નુકસાન ખાતે ઉધાર, તે ભાગીદારોના મૂડી ખાતે જમા. નફા નુકસાન ખાતાની ઉધાર બાકી એટલે કે ખોટ હોય તો ભાગીદારના મૂડી ખાતે ઉધાર, તે નફા નુકસાન ખાતે જમા. 2. જોગવાઈઓના ખાતા બંધ કરી માલ મિલકત નિકાલ ખાતે લઈ જવામાં આવે ત્યારે જોગવાઈઓની બાકી જમા હોય છે. પેઢીના વિસર્જન સમયે પાકા સરવૈયામાં દર્શાવેલ મિલકતો સામેની જોગવાઈઓના ખાતા બંધ કરી ચોપડે કિંમતે માલ મિલકત નિકાલ ખાતાની જમા બાજુ લઈ જવામાં આવે છે. જોગવાઈઓના ખાતા બંધ કરવા માટે તેમના ખાતે ઉધાર કરવામાં આવે છે. ગાલખાદ અનામત ખાતે ઉધાર, ઘસારા ફંડ ખાતે ઉધાર, દેવાદાર કે લેણી હુંડી પરના વટાવ ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા. 3. દેવાના ખાતા બંધ કરી માલ મિલકત નિકાલ ખાતે લઈ જવામાં આવે ત્યારે દેવાઓની બાકી જમા હોય છે. પેઢીના વિસર્જન વખતે પાકા સરવૈયામાં દર્શાવેલ જવાબદારીઓ એટલે કે દેવાના ખાતા બંધ કરી ચોપડે કિંમતે માલ મિલકત નિકાલ ખાતાની જમા બાજુ લઈ જવામાં આવે છે. જે તે દેવા ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા. 4. મિલકતોના ખાતા બંધ કરી માલ મિલકત નિકાલ ખાતે લઈ જવામાં આવે ત્યારે મિલકતોની હંમેશા ઉધાર બાકી હોય છે. પેઢીના વિસર્જન સમયે પાકા સરવૈયામાં દર્શાવેલ રોકડ બેંક ખાતા સિવાયની તમામ મિલકતોના ખાતા બંધ કરી ચોપડે કિંમતે માલ મિલકત નિકાલ ખાતાની ઉધાર બાજુ લઈ જવામાં આવે છે. માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે જે તે મિલકત ખાતે જમા. 5. મિલકતોનું વેચાણ કરવામાં આવે ત્યારે વિસર્જન સમયે મિલકતનું ખુલ્લા બજારમાં વેચાણ કરવામાં આવે છે. ચોપડે નહીં નોંધેલ મિલકતની ઉપજ મળે ત્યારે રોકડ બેંક ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા. જ્યારે ભાગીદાર મિલકત લઈ જાય ત્યારે જે તે ભાગીદારના મૂડી ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા. 6. દેવા ચૂકવવામાં આવે ત્યારે ચોપડે નહીં નોંધાયેલ દેવું ચૂકવવામાં આવે ત્યારે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર તે રોકડ બેંક ખાતે જમા. કોઈ ભાગીદાર જવાબદારી ચૂકવવાનું સ્વીકારે ત્યારે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર તે જે તે ભાગીદારના મૂડી ખાતે જમા. 7. વિસર્જન ખર્ચ પેઢી ચૂકવે અને પેઢીએ ભોગવવાનો હોય ત્યારે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર તે રોકડ બેંક ખાતે જમા. 8. કોઈ ભાગીદાર વિસર્જન ખર્ચની જવાબદારી સ્વીકારે ત્યારે જો વિસર્જન ખર્ચ કોઈ ભાગીદારે ભોગવવાનો હોય અને તે વિસર્જન ખર્ચની ચૂકવણી કરે ત્યારે પેઢીના ચોપડે તે અંગે કોઈ નોંધ કરવાની રહેતી નથી, પરંતુ આવી વિસર્જનની કાર્યવાહીની જવાબદારી સ્વીકારવા અંગે પેઢીએ જે તે ભાગીદારને તેના મહેનતાણાની રકમ ચૂકવવાની હોય ત્યારે નીચે પ્રમાણે આમ નોંધ થાય. માલ મિલકત નિકાલ ખાતે ઉધાર તે જે તે ભાગીદારના મૂડી ખાતે જમા. જે ભાગીદારની જવાબદારી હોય તે ભાગીદારે કરેલ વિસર્જન ખર્ચની ચૂકવણી પેઢીએ કરેલ હોય તો તેની જ આમ નોંધ નીચે પ્રમાણે થાય. જે તે ભાગીદારના મૂડી ખાતે ઉધાર તે રોકડ બેંક ખાતે જમા. 9. ભાગીદારની લોન ચૂકવાય ત્યારે ભાગીદારની લોન ખાતે ઉધાર તે બેંક ખાતે જમા. 10. માલ મિલકત નિકાલ ખાતાનો નફો હોય ત્યારે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર તે ભાગીદારના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે જમા. નુકસાન હોય ત્યારે ભાગીદારના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે ઉધાર તે માલ મિલકત નિકાલ ખાતે જમા. 11. ભાગીદારોના ચાલુ ખાતા બંધ કરવામાં આવે ત્યારે વિસર્જન સમયે ભાગીદારોના ચાલુ ખાતા બંધ કરી ભાગીદારોના મૂડી ખાતે લઈ જવામાં આવે છે. ચાલુ ખાતાની જમા બાકી હોય ત્યારે જે તે ભાગીદારના ચાલુ ખાતે ઉધાર તે જે તે ભાગીદારના મૂડી ખાતે જમા. ચાલુ ખાતાની ઉધાર બાકી હોય ત્યારે જે તે ભાગીદારના મૂડી ખાતે ઉધાર તે જે તે ભાગીદારના ચાલુ ખાતે જમા. 12. ભાગીદારોના મૂડી ખાતા બંધ કરવામાં આવે ત્યારે કોઈ ભાગીદારના મૂડી ખાતાની આખરની ઉધાર બાકી હોય અને તે પેટે જરૂરી રકમ લાવે ત્યારે રોકડ બેંક ખાતે ઉધાર તે ભાગીદારના મૂડી ખાતે જમા. ભાગીદારના મૂડી ખાતાની આખરની જમા બાકી હોય અને તે રકમ તેને ચૂકવવામાં આવે ત્યારે ભાગીદારના મૂડી ખાતે ઉધાર તે રોકડ બેંક ખાતે જમા.